નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. ફ્રાન્સમાં ફ્લાઇટ પકડાવાના મામલે અત્યાર સુધીનો સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગેરકાયદેસર રીતે અમેરિકા જઈ રહ્યા હોવાની આશંકાએ ફ્રાન્સથી પરત મોકલાયેલા વિમાનમાં સવાર લોકોની સતત તપાસ થઈ રહી છે, જેને લઈને હવે દરરોજ નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરમાં પિકઅપ વાનમાં વિદ્યાર્થીઓની છેડતીના કેસમાં મોટી કાર્યવાહી સામે આવી છે. આ કેસમાં પોલીસે વધુ એક હેવાનની ધરપકડ કરી છે. વિગતો મુજબ અત્યાર સુધી છેડતી કેસમાં છ માંથી બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખતી સુરત પોલીસ હવે લોકો માટે દેવદૂત પણ સાબિત થઈ રહી છે. સુરત પોલીસે દોઢ વર્ષમાં ઓગણપચાસ જેટલા લોકોને આપઘાત કરતા બચાવી જીવન જીવવાની શીખ આપી છે, જેને લોકોએ બિરદાવી છે. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે ચાર હજાર ત્રણસો જગ્યા માટે જાહેરાત કરવામાં આવી છે. Gujarat સરકાર દ્વારા આયોજિત વાઇબ્રન્ટ સમિટ આગામી દસમી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી સુધી ગાંધીનગરના મહાત્મા મંદિર પાસે યોજાશે. આ વાઇબ્રન્ટ Gujarat સમિટને લઈને રસ્તાઓ પર ભારે વાહનો અને સામાન્ય જનતાને પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. Gujarat સરકાર દ્વારા આયોજિત વાઇબ્રન્ટ સમિટ આગામી દસથી બારમી જાન્યુઆરી સુધી ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાશે. વાઇબ્રન્ટ સમિટને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. વાઇબ્રન્ટ Gujarat પહેલા રેકોર્ડ બ્રેક એમઓયુ થયા છે, જેના યશ પરિણામ સ્વરૂપે રાજ્યમાં નવી રોજગારી સહિત અનેક લાભો થશે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેકનો ભવ્ય કાર્યક્રમ બાવીસમી જાન્યુઆરીએ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને હાલ અયોધ્યામાં જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. રામ મંદિરને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ મંદિરનું ઉદ્ઘાટન કરશે, પરંતુ એ પહેલા મંદિરમાં રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં ઈડીના સમન્સની સતત ત્રણ વખત અવગણના કરનાર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ થવાની સંભાવના છે. આમ આદમી પાર્ટીના નેતાએ પોતે દાવો કર્યો છે કે ઈડી આજે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી શકે છે. હરિયાણાના અભિજીત અને સત્યાવીસ વર્ષીય દિવ્યા પ્રેમમાં હતા અને આ દરમિયાન દિવ્યા અને તેની વચ્ચે સેક્સ્યુઅલ રિલેશન પણ બંધાયા હતા. દિવ્યાએ અભિજીતના કેટલાક અશ્લીલ ફોટા પણ પાડ્યા હતા અને તેના દ્વારા તે અભિજીતને બ્લેકમેલ કરતી હતી અને પૈસા પડાવતી હતી, તેવો ખુલાસો પકડાયેલા અભિજીતે કર્યો છે. એટલે કે હની ટ્રેપ દ્વારા બ્લેકમેલની આદતે જ દિવ્યાનો જીવ લીધો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં જ અયોધ્યા એરપોર્ટ સહિત વિવિધ પ્રોજેક્ટના ઉદ્ઘાટન માટે અયોધ્યા ગયા હતા. અહીં તે અચાનક જ મહિલા મીરા માઝીના ઘરે પહોંચ્યા હતા. ત્યાં તેઓએ મહિલાના ઘરે ચા પીવડાવી હતી. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મીરાને પત્ર લખ્યો છે અને કેટલીક ભેટ પણ મોકલી છે. તેમણે કહ્યું છે કે ચા પીધા પછી તેમને ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો શરૂ થયો છે ત્યારે સોનીની ભૂમિકા ભજવીને પ્રખ્યાત થયેલી અભિનેત્રી ઝીલ મહેતા માટે નવું વર્ષ ખૂબ જ ખાસ રહ્યું હતું. અભિનેત્રીએ સગાઈ કરી લીધી છે અને તેનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે તેના બોયફ્રેન્ડ આદિત્યએ તેને અલગ રીતે પ્રપોઝ કર્યું હતું અને જે બાદ ઝીલે તેને હા પાડી હતી. કેપટાઉનમાં રમાઈ રહેલી બીજી ટેસ્ટમાં સાઉથ આફ્રિકાની ક્રિકેટ ટીમને પંચાવન રનમાં ઓલઆઉટ કર્યા બાદ ભારતીય ક્રિકેટ ટીમે તેની પ્રથમ ઇનિંગમાં એકસો ત્રેપન રન બનાવ્યા હતા. મેચના પહેલા દિવસે બંને ટીમનું પ્રદર્શન ખરાબ રહ્યું હતું. એવામાં ટીમ India ના નામે એક શરમજનક રેકોર્ડ નોંધાયો છે. તો હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.